હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. તો આજે તમને હું મારા ગામના તળાવની મુલાકાત કરાવીશ. તો તમે જે આ પાછળ જોઈ રહ્યા છો આ બાજુ, તો જો આ જે દેખાય છે તમને, આ આખું અમારા ગામનું આ તળાવ છે. તો થોડોક પવન વધારે છે એટલે એડજસ્ટ કરી લેજો, થોડોક અવાજમાં થોડોક તકલીફ પડશે પણ એડજસ્ટ કરી લેજો. તો આ આખું જે દેખાય છે આ બધું અમારા ગામનું તળાવ છે. અત્યારે જો કે ખાલી થઈ ગયું છે અને આ નિકાળ છે અહીંયા. તો આ રીતે આખું તળાવ છે અને સામે જે દેખાય છે એ ફેક્ટરીઓ છે એ બાજુ, આ બાજુ ખેતીવાડી છે બધી. તો અત્યારે સરસ ઠંડો પવન આવે છે. શું છે ભાઈ તારે? હે, હું વિજ્ઞાન કરે તું? ગાડી હાંકવીશ? હવે હેઠો ઉતર ને કે ગાડી જ છે, ઉલપા ઉલાળીને ઘા કરી દઈશ. વિજ્ઞાન કર્યાસ તો. હે, ગાડી ગાડામ ગાડીમાં જઈશ? હે, આમ પડી જાય, સરખો બેસ. અને આ બાજુ આખું અમારું ગામ છે. તો આ રીતનો કાંઈક નજારો છે આખો અમારા ગામનો, તમે જોઈ રહ્યા છો. તો આ રીતે છે આખું તળાવ જે તમે જોઈ રહ્યા છો. અને આ બે મિત્રો છે અહીંયા, ઠંડો હવા, આમ તો પવન ખાય છે. જો આ બેઠો એ જો તમે, આ વાલ ખોલવાનો. તો જુઓ કેટલો સરસ પવન આવે છે. હું હું કામ તું અહીંયા હું કામ આવ્યો? હે, એ અહીંયા હું કામ આવ્યો એમ પૂછું છું. એમાં ભૂંગળામાં નાખી દે, તેના ભૂંગળામાં નાખી દે, આમાં નાખી દો, આના ભૂંગળામાં નાખી દેવો છે તને? હે, નાખી દેવો, ઘા કરી દો અહીંથી, અહીંથી ઘા કરી દઉં તને. ઉભો રહો, હું તને ઘા કરી દઉં.